હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હું છું ધ્રુવીલ સર અને જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની એજ્યુકેશન ચેનલ પર ધોરણ નવમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષકો મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયોમાં આપણે ભણેલા ચેપ્ટર નંબર આઠ, બળનો આઘાતના આપણે ખાલી જગ્યા વાત કરેલી, સોરી, ખરા ખોટાની. આજે હું લઈને આવી રહ્યો છું ચેપ્ટર બાર, એના ખરા ખોટા. Let's start. આજે હું ખરા ખોટા સાથે સાથે જોડકા પણ કરાવી દઈશ આજ વિડીયોમાં કન્ટિન્યુ. ઓકે, ચલો નેક્સ્ટ. સાહિવાલ ભેંસની ઓલાદનો એક પ્રકાર છે. બેટા, યાદ હોય તો જુઓ, રાતી, સિંધી, રાતી, સિંધી અને સાહિવાલ. બેટા, મોસ્ટ ટાઈમ એમ શું, ભારતની ગાયની એક જાત છે જે બેટા વધુ શું છે? રોગ પ્રતિકારક શક્તિ, રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. એ લખી દો પછી તમને બોલો, રોગ પ્રતિકારક શક્તિ ધરાવે છે. એમસીક્યુ માં આવે તો બેટા ભેંસની ઓલાદ નથી બેટા, ગાયની ઓલાદ છે. નેક્સ્ટ, ટ્યુબવેલ દ્વારા ભૂગર્ભીય જળનો સિંચાઈ માટે, બધાને ખબર સિંચાઈના પ્રશ્નમાં આવે જ છે ટ્યુબવેલ, એનો મતલબ આ ખરું જ હોય બેટા. નેક્સ્ટ, બાજરી અને મકાઈ રવિ પાક છે, બેટા ખોટું છે બેટા. ચલો નેક્સ્ટ, ઇટાલિયન મધમાખી ડંખ વધારે મારે, સાચું, પણ મધ એકત્ર કરવાની ક્ષમતા ઓછી છે. આટલો ભાગ ખોટો છે, એટલે આખું વિધાન ખોટું. સમજો, ડંખ વધારે મારે અને મધ પણ વધુ એકત્રિત કરે, પણ અહીંયા શું આપ્યું છે? ઓછું, એટલે ખોટું આપ્યું છે. તો મને કોમેન્ટમાં કોઈ નામ લખશો બેટા, ઇટાલિયન મધમાખીનું નામ શું છે? કોમેન્ટ કરજો, આ એમસીક્યુ માં આવશે. નેક્સ્ટ, બ્રોઇલરના આહારમાં વિટામિન એ અને કે વધારે માત્રામાં હોય છે, ખરું. જ્યારે લેયરના ખોરાકમાં વિટામિન એ, કે, પ્રોટીન, ચરબી વગેરે મર્યાદિત પ્રમાણમાં હોય છે. ઓકે, ચલો હવે આપણે આગળ વધીએ બેટા એક જોડકા તરફ. ચલો જોડકા બતાવી દઉં. પ્રકરણ એક ના જોડકાની વાત કરીએ આપણે દરેક જણ. ચલો તાપમાન, કોઈ મને કહેશો તાપમાન અને અહીંયા વિભાગ બે છે, આ બધા એકમો છે, આ બધા રાશિ છે, આ ભૌતિક રાશિ. તો તાપમાનનો એકમ કોણ આવે બેટા? કેલ્વિન આવશે.
નેક્સ્ટ, કદ. કદનો મતલબ શું? ઘનફળ. આ ઘણા બધા નથી ખબર હોતી. કદનો મતલબ ઘનફળ. તમે આઠમા ભણી ગયા, કોઈ પણ ઘનફળ શોધવું હોય તો લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ. હવે હું કેવી રીતે એકમ આવે શીખવાડું છું. લંબાઈનો એકમ મીટર ગુણ્યા પહોળાઈનો એકમ મીટર ગુણ્યા ઊંચાઈનો એકમ મીટર. તો જવાબ શું આવે? મીટર ગુણ્યા મીટર, મીટરની ત્રણ ઘાત. તો જો આ આપેલો છે મીટરની ત્રણ ઘાત. હવે બીજો મોસ્ટ ટાઈમ એમસીક્યુ, તાપમાનનો આંતરરાષ્ટ્રીય એકમ પરીક્ષામાં પૂછે, એ છોકરા ના આવે. આંતરરાષ્ટ્રીય પણ કોણ આવે? કેલ્વિન. ચલો નેક્સ્ટ આગળ વધીએ આપણે. ચલો ચલો નેક્સ્ટ, હવે આપણો દબાણ. બધાને ખબર છે, દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. હવે બીજો એકમ, તો બળનો એકમ શું છે? ભણ્યા ન્યૂટન. ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર. એવું કોઈ જગ્યાએ છે? અરે સાહેબ તમને ના આવડે નથી એવું. આ એકમ તો છે, પણ આ દબાણની શોધ પાસ્કલ નામના વૈજ્ઞાનિકે કરી હતી. આથી એનો બીજો એકમ શું છે? પાસ્કલ. ને ઘનતા, બેટા ગોખો કશું ગોખવા નથી, સમજો બેટા. ઘનતાનું સૂત્ર ખબર છે? ઘનતા બરાબર દળના છેદમાં કદ. તો દળનો એકમ સાહેબ વર્ષોથી ખબર છે કિલોગ્રામ. કદ, કદનો હાલ શીખવાડે. જો આ મીટર ઘન ઉપર દેખાશું નહીં હોય, મીટર ઘન થઈ ગયું, કિલોગ્રામ કિલોગ્રામ છેદમાં મીટરની ત્રણ ઘાત. તો અહીંયા એવું કોઈ જગ્યા છે? કિલોગ્રામ પ્રતિ મીટરની ત્રણ ઘાત થઈ ગયું. આવો નેક્સ્ટ, અહીંયા ડિગ્રી સેલ્સિયસ આ કઈ જગ્યાએ કોના સંબંધિત છે? હવે જોવાનું. ડિગ્રી સેલ્સિયસ એનો મતલબ સેલ્સિયસ, તો સેલ્સિયસ નો સંબંધ કોના સાથે? કેલ્વિન સાથે, એના ભાઈ સાથે. મિલીગ્રામ, ગ્રામ ગ્રામ. તો અહીંયા સેન્ટીમીટર આપ્યું હતો મીટર, કિલોમીટર હોય તો મીટર. સમજ પડે કે ના પડે બેટા? ચલો આગળ જઈએ આપણે. એકદમ સરસ મજાના છે બેટા જોડકાઓ, પરીક્ષામાં આવશે, બે માર્ક રોકડા લેવાના છે બેટા. ચલો આવો નેક્સ્ટ, પાણીનું ઉત્કલન બિંદુ. સર બધાને ખબર, સો ડિગ્રી સેલ્સિયસ. અહીંયા સો ડિગ્રી છે, અહીંયા કેલ્વિન છે, તો બધાને ખબર છે બસો તોતેર પ્લસ કરવાના એટલે જવાબ શું આવી જાય? ત્રણસો તોતેર કેલ્વિન. સો કે ના લખતા, સો તો સેલ્સિયસ છે, જો ઉત્તરમાં ભૂલ ના થાય.
બરફની ગલન ગુપ્ત ઉષ્મા કેટલી બેટા? આપણે ભણ્યા તેત્રીસ પોઈન્ટ પાંચ દસની ચાર ઘાત. પણ બેટા સર અહીંયા તો એવું આપ્યું નથી, અહીંયા પોઈન્ટમાં આપ્યું છે, તો આપણો જવાબ બની જાય. આ તો આવે જ નહીં. મગજ ચાલે કે ના ચાલે? યાર શોર્ટકટ આપજો. કોઈ પણ ગલન ગુપ્ત ઉષ્મા છે, ઉષ્મા એનો એકમમાં શું આવે? જૂલ. તમે ભણશો આગળ લગભગ ફેબ્રુઆરી મહિનામાં ચેપ્ટર છે કાર્ય ઉર્જા ને પાવર. ઉર્જા આવે ને કોઈ પણ ઉર્જા એટલે એનો એકમ જૂલ આવે. તો અહીંયા તો કેલ્વિન છે, આ તો આવે જ નહીં. ઓકે ચલો નેક્સ્ટ બેટા, સેમ અહીંયા બરફનું ગલન બિંદુ. તો બરફનું ગલન બિંદુ ઝીરો ડિગ્રી સેલ્સિયસ. હવે આમાં બસો તોતેર ઉમેરો, બસો તોતેર આમાં એડ કરો તો જવાબ કેટલો આવે? બસો તોતેર. અહીંયા આપણે બસો તોતેર ઉમેર્યું તો જવાબ કેટલો આવ્યો? ત્રણસો તોતેર. પાણીની બાષ્પીભવન ગુપ્ત ઉષ્મા, હવે કશું કરવાની, ઉષ્મા, ઉષ્માનો એકમ જૂલ. આમાં જૂલ ક્યાં છે? આ પતી ગયું. કશું મગજ મારી છે બેટા, કશું ગોખવાનું નહીં, ખાલી સમજી લેવાનું. ચલો લગભગ પતી ગયા છે. ઓકે છે હજી. ચલો આગળ વધીએ આપણે ચેપ્ટર નંબર આઠ તરફ. ચલો આ તો આવશે જ બેટા સો ટકા. જડત્વનો નિયમ બધાને ખબર છે, ન્યૂટનના ગતિનો પહેલો નિયમ એ તમારા જડત્વનો નિયમ. આ લાઈન દેખાય છે ને બેટા? ચલો નેક્સ્ટ, બંદૂક દ્વારા ગોળી છોડવાની ઘટના. બંદૂકને છોડો તો ગોળી આગળ જાય, બંદૂક પાછળની તરફ આવે. આઘાત પ્રત્યાઘાત શેમાં આવે બેટા? ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ. ઓકે ચલો આગળ, પ્રવેગનો એસઆઈ એકમ. સર આવા બધા આ બધું પહેલા જોવાની પહેલા આપણે જાતે લખવાનું. જો પ્રવેગ બરાબર વેગમાં થતો ફેરફાર, ડીપમાં સમજાવું, ગોખવાનું નહીં, છેદમાં સમય. તો વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ, સમય છેદમાં છે, સમયનો એકમ સેકન્ડ, તો આન્સર will be metre પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો આવું ક્યાં છે? મીટર માઇનસ ટુ છે, તો બેટા આ ઉપર જાય, માઇનસ બે થઈ ગયા. તો પહેલાનો જવાબ શું આવે બેટા? સી. અહીંયા લખી દઉં છું, પહેલાનો જવાબ સી. ચલો હું પૂછી દઉં એટલે તમને ભૂલ ના પડે. પહેલાનો જવાબ કયો? સી. ચલો બળનો એકમ. સર બળનો એકમ ન્યૂટન. ન્યૂટન છે? અરે રે સાહેબ શું કરું, ગોખવા નહીં. બળનું સૂત્ર ખબર છે? ચેપ્ટર આઠમાં આવે છે. બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ. તો દળનો એકમ કિલોગ્રામ, પ્રવેગનો હાલ જ લાયો મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ચલો આવું શોધો કોઈ જગ્યાએ છે? કિલોગ્રામ કિલો બંને જગ્યાએ છે, મીટર મીટર મીટર, સેકન્ડ નો સ્ક્વેર, આ રહ્યો સેકન્ડ નો સ્ક્વેર દેખાય છે. તો બેટા બીજામાં શું આવશે જવાબ? એ.
કે બીજામાં જવાબ શું આવશે? એ, અને પહેલામાં હતો સી. તો પ્રોબ્લેમ. આગળ વધીએ આપણે. વેગમાનનો એસઆઈ એકમ. ચલો, વેગમાનનું સૂત્ર બોલો. વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. દળનો એકમ કિલોગ્રામ, વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ. તો શોધો, કિલોગ્રામ મીટર સેકન્ડ ઉપર માઇનસ વન. એ વેગનો એકમ હાલ જ પણ આ વેગ જો, વેગ આ મીટર પ્રતિ સેકન્ડ, મીટર પ્રતિ જો એક ઘાત છે અહીંયા, બે ઘાત વાળું આવે ના આવે તો સી. તો એક સાથે એ, બે સાથે સી. ઓકે, જોડી આપું કે આવડશે? નેક્સ્ટ, બળની વ્યાખ્યા. તો બળની વ્યાખ્યા કોણ આપે? ન્યૂટનના ગતિનો પહેલો નિયમ. આઘાત અને પ્રત્યાઘાતી બળો હાલ આવી ગયું બંદૂક વાળો, ન્યૂટનના ગતિનો ત્રીજો નિયમ. ચલો વધીએ આગળ બેટા. લાસ્ટ જોડકું આપણું, આપણો સેક્શન એ પૂરો થઈ જાય બેટા અહીંયા. ચલો, બળનું મૂલ્ય બરાબર વેગમાનમાં ફેરફારનો સમય દર અને ઝડપ. હવે બેટા જો, આ ક્યાંથી આવ્યું ખબર? આ સર ખબર ના પડી. જો, બળનું મૂલ્ય એટલે એફ, અહીંયા લખું છું એફ. વેગમાનમાં થતો ફેરફાર ડેલ્ટા પી, આ ક્યાં આવે ખબર? બીજો નિયમ સાબિત કરો એમાં પહેલું આ છે, એફ ચલે છે ડેલ્ટા પી ના છેદમાં ટી. તો કયો નિયમ બેટા? બીજો નિયમ. નેક્સ્ટ, જડત્વનો નિયમ. જડત્વ બધાને ખબર, ન્યૂટનના ગતિનો પહેલો નિયમ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારા થકી આજે હું આટલું હાર્ડ વર્ક કરું છું, તમારા સહયોગથી, તમારા વ્યૂઝ જોઈને મને પ્રેરણા મળે છે અને આજે આટલા બધા હું વીડિયો બનાવું છું તમારી માટે. અને સરસ મજાનો મને બી મજા આવે છે, વિદ્યાર્થીઓ જોવે છે એટલે મને ઉત્સાહ જાગે છે કે હું હજુ ને હજુ નવા નવા તમારા માટે વિજ્ઞાનને મજબૂત કરી દઉં. જો બેટા તમે મારો વીડિયો જોતા હોય અને મારા ટ્યુશનમાં નથી ભણતા, મારું ઓફલાઈન સેન્ટર અલથાણમાં જ્ઞાનજ્યોત ક્લાસીસ એટ ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સમાં છે, એટલાન્ટાની એક્ઝેક્ટ સામે. તમે ધીરજ સન્સના જે સર્કલ છે, ધીરજ સન્સ ચોકડી છે, એની આગળની ચોકડી પર જ મારું ટ્યુશન છે. અવશ્ય બેટા સેમ વનમાં તમે મારી પાસે ભણ્યા નથી, વાંધો નહીં, પણ સેમ ટુમાં આવું ને આવું લાઈનમાં લાઈવ મારી સાથે ભણવું હોય તો અવશ્ય એડમિશન બુક કરો. ઓકે, તો આ વિડીયોને અંત સુધી રાખું છું. જય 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 ગુજરાત, ભારત માતાની જય, જય વિજ્ઞાન.